અગ્રવાલ સાહેબ, તમે અહીંયા આગળ આપણા ધારી પંથકની અંદર, ધારી સિટીમાં તમે આજે તમારા પોતાની Netsurfની એક Shop, મતલબ એક ઓફિસ ઓપન કરી છે અને એ ઓફિસના માધ્યમથી આજે તમે ધીરે ધીરે કરી લોકોના ઘર સુધી આપણી ઓર્ગેનિક સ્વદેશી આયુર્વેદિક પ્રોડક્ટ પહોંચાડી રહ્યા છો.
હા હા
તો અહીંયા આગળ તમારી આ Shop open તમે જ્યારે કરી ત્યારે તમે આ ફર્નિચર કર્યું, કરાવડાવ્યું, તો ફર્નિચર માટે તમે કોને બોલાવ્યા હતા?
હા ભાઈ મહેન્દ્રભાઈને.
મહેન્દ્રભાઈ સાહેબ. તો મહેન્દ્રભાઈ, તમે અહીંયા ધારીમાં જ રહો છો.
હા, સારું.
હવે જ્યારે તમે ફર્નિચર કરવા અહીંયા આવ્યા તો તમે કંઈક આશુતોષભાઈને કંઈ વાત કરી હતી, શું વાત કરી હતી?
એને મને સાબુ એ વાત કરી કે આ સાબુ ખજૂરનો સાબુ હતો. મેં કીધું તો મારે લઈ જવો અને પાંચ દિવસ મેં વાપર્યો અને મજા આવી ગઈ, ખજૂર વહી ગઈ.
ઓકે, એટલે તમને મતલબ અહીં આવ્યા અને તમે જે ખંજવાળની વાત આશુતોષભાઈને કરી અને આશુતોષભાઈએ તમને કીધું કે આ નાવાનો સાબુ છે જે Netsurf company છેલ્લા ત્રેવીસ વર્ષથી સારી ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવી રહી છે, જેમાં અખરોટ અને એલોવેરા છે અને એના કારણે તમને માલિશ પણ થઈ અને પોષણ પણ મળ્યું અને જે કેમિકલવાળા સાબુ વાપરતા હતા એની જગ્યાએ તમે ઓર્ગેનિક સાબુ વાપરો, બરાબર?
અરે વાહ! હા હા, નાવાનો સાબુ. માલિશ કરે.
તો આનાથી તમને સારું રિઝલ્ટ મળે છે, બરાબર ને?
હા
તો સાહેબ, તમારો મોબાઈલ નંબર આપશો?
હા, મોઢે યાદ થઈ જાય સાહેબ.
બોલો તો તમારો મોબાઈલ નંબર. હા, તો
આજે લખાઈ ગયો.
ઓકે, તો કઈ વાંધો નહીં, આપણે આશુતોષભાઈને પૂછીએ. તમારો સાહેબ નંબર બોલો ને જરા.
પંચાણું બાર એકત્રીસ બોતેર બ્યાસી બ્યાસી.
પંચાણું બાર એકત્રીસ બોતેર બ્યાસી. ફરીથી જરા રિપીટ કરશો આપણો મોબાઈલ નંબર.
પંચાણું બાર એકત્રીસ
પંચાણું બાર એકત્રીસ બોતેર બ્યાસી.
બોતેર બ્યાસી.
કારણ કે આ મોબાઈલ નંબર એટલા માટે તમને પૂછી રહ્યા છે કે કોઈ વ્યક્તિ તમને પૂછે, કારણ કે આ વિડીયો આપણે ઘણા બધા લોકો જોશે, આજે સોશિયલ મીડિયાનો જમાનો છે, તો એના લોકોને એક સારી પ્રોડક્ટ સુધી પહોંચાડવા માટે તમારો મોબાઈલ નંબર જરૂર છે, બરાબર?
હાજી, હા,
તો ફરી એકવાર આપણે રિપીટ કરશું તમારો મોબાઈલ નંબર.
બરાબર. પંચાણું બાર એકત્રીસ
પંચાણું બાર એકત્રીસ બોતેર બ્યાસી.
બોતેર બ્યાસી.
આશુતોષભાઈ અગ્રવાલ.
અગ્રવાલ.
તમારું ધારીની અંદર આપણે અવધ સરાફી સહકારી કોઓપરેટિવ સોસાયટી છે સ્ટેશન રોડ પર, બરાબર ને?
હા
તો આ રેલવે સ્ટેશન પાસે જ તમારી આ ઓફિસ આવેલી છે.
હા, એટલે હા, એની સામે.
ઓકે, તો કોઈ પણ વ્યક્તિઓને આપણી આ ઘરમાં વાપરવાની તમામ વસ્તુઓ સો ટકા ઓર્ગેનિક જોઈતી હોય તો આ ખાસ સંપર્ક કરજો. અને કયો સાબુ તમે વપરાવડાયો છે?
આ સાઈડ છે મોઇશ્ચરાઇઝિંગ સોપ.
હા, તો જરા બતાવજો જરા. આ ખાસ કરીને એમને જુઓ તો આ સાબુ વપરાવડાવ્યો છે અને આ સાબુથી મહેન્દ્રભાઈને બહુ સારા રિઝલ્ટ મળ્યા છે. તો એવા તમામ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે અત્યારે હવે ધારીની અંદર તમારા વિસ્તારમાં આપણે આ સારી સો ટકા આયુર્વેદિક રિઝલ્ટવાળી પ્રોડક્ટનું અહીંયા આગળ આપણે દુકાન ઓપન કરવામાં આવી છે. તો અહીંયા આગળ તમે લોકો આવો અને આ તમામ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને તમારી જીવનમાંથી બીમારીને દૂર કરો અને બીમારીને લગતા આવતા ખર્ચાઓથી બચો. Okay, thank you, thank you very much.